હાજાપરના એકત્રીસ વર્ષીય યુવાન શબીર અલીભાઈ જામની હત્યા નિપજાવનારા મથડાના અરવિંદ જયંતિભાઈ સથવારાને પદ્ધર પોલીસે ઝડપી હત્યાનો ભેદ ઉકેલી લીધો છે. શનિવારે રાત્રે હાજાપરના તળાવ પાસે તીક્ષ્ણ હથિયારના ઘા મરાયેલી હાલતમાં શબીરની લાશ મળતા આ અંગે પદ્ધર પોલીસ મથકે શકમંદ તરીકે અરવિંદને જાહેર કરી તેના ભાઈએ ફરિયાદ નોંધાવી હતી. દરમિયાન પદ્ધર પીઆઈ એસ એન ચુડાસમા અને એજી પરમારે તપાસ આદરી હતી અને એસઓજીના પીઆઈ કે એમ ગઢવીની મદદથી ટેકનિકલ એનાલિસિસ, હ્યુમન સોર્સિસ તથા સીસીટીવી ફૂટેજ ચકાસી અલગ અલગ ટીમ બનાવી શકમંદોની પૂછપરછ કરી હતી. પૂરતા પુરાવા મળતા આરોપી અરવિંદ જયંતિ સથવારા મૂળ મથડાના અને ઝડપી અને આ હત્યાનો ભેદ ઉકેલી લીધો હતો.
તારીખ એક આઠના રોજ મરણ જનાર શબ્બીરભાઈ જામના બહેને પદ્ધર પોલીસ સ્ટેશનમાં એક ગુમ નોંધની એમ નોંધ કરાવેલી હતી, જેમાં એમના ભાઈની ગુમ નોંધ દાખલ કરેલી હતી. અને ત્યારબાદ પછી એમની જે હાજાપરથી ત્યાં રાતા તલાવડી છે ત્યાં એમને લાશ મળી આવેલી અને જેની ઉપર તીક્ષ્ણ હથિયારોથી ઈજા કરેલી એમાં મળી આવેલી લાશ એવી હાલતમાં, એટલે મર્ડરનો શંકા ગઈ હતી. અને પછી ચિરાગ કોરડિયા સાહેબ જે આપણા આઈજી છે તેમના દ્વારા અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા અલગ અલગ ટીમ બનાવી, જેમાં એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસને સાથે રાખીને જુદી જુદી ટીમો બનાવી, જેમાં સ્થાનિક પીઆઈ જે છે શ્રી ચુડાસમા, એલસીબી અને એસઓજી દ્વારા સીસીટીવી ફૂટેજ અને બીજા હ્યુમન ઇન્ટર ઇન્ટેલિજન્સ દ્વારા તપાસ કરી અને શકદાર તરીકે અરવિંદભાઈ સથવારા કરીને જે એક છે એનું એની ઉપર શંકા હતી અને એને પૂછપરછ કરવામાં આવી અને એણે પછી પોતે પોતાનો ગુનો કબૂલ કર્યો અને આ જે ખૂનનો ગુનો છે એ પોતે જ કરેલ છે એવું પ્રમાણેની એણે કબૂલાત કરેલ છે. ના, અન્ય કોઈનો સાથ સહકાર નથી. આ બંને જણા એ સાથે જ ગયા હતા એ જગ્યાએ અને એમને બંનેને ઝઘડો થયો હતો અને ઝઘડામાં પછી ઝપાઝપી એને મારામારી થઈ હતી અને એમાં અરવિંદ સથવારાએ પોતાની પાસે જે છરી હતી એના વડે અને તીક્ષ્ણ ઘા મારીને એની હત્યા કરી. પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે એ બંને જણા, જે અરવિંદ સથવારા છે એ અંજારનો છે અને આ લોકો જુગાર રમવા સાથે બેસતા હતા અને એ એમાં આણે દસ હજાર રૂપિયા મરણ જનારને મરણ જનારે લીધેલા હતા, એટલે એને પાછા આપવાના હતા, જે પેલો પાછા માંગતો હતો અને એ બાબતમાં એમને ઝઘડો થયો હતો.